આ મારી સધી આ.
લે પોણા, લે પજે લાગ પજે લાગ, ઓ પજે લાગ પજે લાગ.
હા. મામા વેટી તો હા પજે લાગો.
લે તું વેટી વેટી, તું પ્યા ને તું પ્યા ને, મન તો ઓ મન તો ના ખબર પડે બડા.
મા પ્યારો, મો પ્યારો,
ઓમ ભાઈ તને હારું ખબર પડે મન તો.
મા પ્યારો બાઈક જ માગવો ને આપડે.
ઓ બાઈક જ ના, આપડે તો બાઈક ની જરૂર હોય એટલે.
સિમ સિમ બાઈક આઈ જાય. હે મામા બાઈક આઈ ગયું, આઈ ગયું મામા, આઈ ગયું, આઈ ગયું.
અલે આ ભણા બાઈક આઈ ગયું, હું કરશો? અલે ભણા તુજે કમ્પ્લીટ, ભણા કમ્પ્લીટ જોઈ લેજે બાઈક બાઈક.
લે હાડા હાડા.
અલે ભણા ખેંચાઈ ગયેલું ખૂબ ને, આ તો નવું નહીં લાગતું મને.
અરે મામા ખેંચી ગયેલું, આ હેડું તો મટ્યું.
અરે ગમે એવું આપડે આપડે લઈને ફરવું જ છે નહીં.
આપડે તો ફરવું જ છે ને લે હાલો
હવે તો પૈસા પૈસા લે એટલે જવા દે ને, જવા દે ને એટલે ઓટો માર લઈએ.
મામા જવા દઈએ. કે બા જવું?
ઓ ઓ આ સાઈડે જવા દે ને, ઓમ જ આવો આવો જોઈન જવા દે, જવા દે ને.
હા વાંકા જવા દેવું. મામા આઈ ગયું. મામા પેટ્રોલ હા જવું પડશે બાહુ.
અરે પેટ્રોલ તો હશે ભણા, અરે પુરાઈ દેવું બીજું હમણાં પૈસા આગળ.
મામા ફેર બોલો, સુમ સુમ પેટ્રોલ ફૂલ થઈ જાય એવું.
હવે બોલ ના તાન
સીમ સીમ પેટ્રોલ ફૂલ થઈ જાય.
ભણા, જોજે ખખડાવજે ખખડાવજે. અલે તું તો ચાલુ કરજે હેજે હોય પૂરા મજા નહીં તારા હોય કાન ગોમ બાર નીકળી જવું પડશે, કોક જોઈ જાય તો વખો આવશે.
મામા પેટ્રોલ તો આવી ગયું. મામા બેસો.
તું ચાલુ કર બેટા. હા હા ચલી જવા દેજે.
હા એ ચાલ થઈ ગયું. મામા બેસો. મામા ખ્યાલ નહીં પણ
એ તો શેર તો નખાઈ દેવો આપડે પૈસા થોડા બોલીએ એટલે આઈ જા. અમે જા દે તું, આવો જા દે.
જા દો ને.
ત્યાં મારું શું બાઈક આવી ગયું લે. આમાં તો આમાં કોક પેટીમ તો હજ અને આર્યા ચોક જ્યાં ગોમ છોડીને વાત કરે જવાની. એટલે એમનો જૂનો બોર હતો નીકળ જ જહા આર્યા, બીજે ચોય જહા નહીં. એટલે હવે મારે એકલાન તો નહીં જવું, એકલાન તો આર્યા ગોઠસી નહીં. એટલે રંગાજીને લેતો જવા દે મને.
હા એકન જા દે, આગળ જા દે, આગળ આગળ ટેકન.
આગળ દા દો મામા.
ઓ ઓ
હોય ઉભું રાખું. હવ વાહ ઘરે તો આપડે આવી ગયા, હવે કોઈ ચિંતા નહીં.
હા હવે તો વાંધો નહીં, ગોડિયા બોડિયા ના ગોટ કેવું કેવું.
હવ લે ઘરમાં જઈશું મામા. હવે મામા આવી ગાડી ને આપડે પેલી મોટી આવે ને ગાડી, ઊંચી આવે ને પેલી ઉપર નેહરે એવી ગાડી લાવવાની આપડે.
હા ઊંચી. હા વો વો
શું કીધું?
वो बात तो सही थी પણ લેના મય મિલતા ને.
હા મામા મમ્મી દાગીના પર મેલ દો તિજોરી.
હા વો હાવ કમ્પ્લીટ મિલ પાવ.
હા કમ્પ્લીટ મેલું.
ઓ જઈએ જોવું ના પડે.
હા ના જવું પડે મામા.
લે ચલે રે પોણા હરખું મિલ પાવ.
હા આવ્યો મામા. મમ્મી દાગીના ને જ મેલ્યું મામા, કોઈ ચિંતા નહીં.
એટલે હવે પેલા ખાટલા જઈને બેસી એક વર રાખી.
હવે લે હારો મામા, હવે આરામ કરીએ.
હા હા હવે તારામાં જ કરવું પડે.
મામા જમવાનું કરવું પડશે.
એટલે મય મંગાઈ દઈએ બોલીએ એટલે આવી જાય ને હવે બધું આપડે.
આપડે તો મામા બોલીએ એટલે આઈ જા.
હા લેજે ખાટલામાં.
બે હો મામા. હવે
રંગાજી કરી રહ્યા કોથળા જોડે. આ રંગાજી શું કરો હો?
એટલે હાલ હલર કાઢ્યું અને છોકરો જો ટ્રેક્ટર લેવા કોઈ કોસરા બોસરા સીવીને ગુનતો હતી.
હા, કેવું હોય?
ઉવ્વ. આવો ને થોડોક આ ભૂલ પડી ગયો, હરખો કરાવ્યો.
એટલે અમુક કોથરા હામાં નહીં કરાવવા આવે. બેહો, વાત કહું તમને.
એટલે પણ આટલો તો પકડાવો,
બેહો ને પછી કે તો કરીએ વાત. તમે બેહો, હું વાત કરું તો આ બાજુ બેહો.
આટલો પકડાયો સારું હતું બુડો. હા બોલો,
હવે એક વાત લઈને આવ્યો હું તમારી જોડે.
કેવી વાત લાયા?
આપડે એક બોક્સ છે, બરોબર?
એટલે હનુ બોક્સ.
એ જાદુઈ બોક્સ છે.
હા,
એ રહ્યું મોમો ભોણો લઈને જતા રહ્યા.
એટલે ચોથી લઈ ગયા હેરા પણ.
એ તો હું પછી તમને વાત કરું, પેલા હેરી વાત તો વાપરો.
આ બોલો કયો.
એરિયા લઈને જતા રહ્યા, બરોબર?
હા હા,
તે એમને માજુ બાઈક, તે બાઈક આવી ગયું, તે બાઈક લઈને ચોક જતા રહ્યા. એટલે હું તમારા જોડે આવ્યો હું, તમે આવશો? બોલો માંગાત.
એટલે પણ બોક્સ લાયા તોથી હેરાય
એ બોક્સ જો અહીં લાયા હોય એ તમે માંગાત આવશો એ વાત કરો પેલા.
એમની તો ચોકડ આવું તમારા હંગાત બુડો, અને તમારો ચીતા વિશ્વાસ કરવાનો મારે.
એટલે તમને અડધો ભાગ આલ દે એવું છે તો.
મારે એવો ખોટો અડધો ભાગ જોતો નહીં. હું તો જો મજૂરી કરીને ખાવું અને મજૂરીનું જે આવે ને એ સાચું આપડે.
એટલે આ પછી તમે પ્રગતિ થાય સાચું કહું.
કશી એવી ખોટી પ્રગતિ કરવી નહીં મારે.
આ ઓના કરતી આગળ જાઓ તમે.
ના ના ના, આપણા મહેનતનું સાચું.
નહીં આવો તે એટલે હેડો પછી ખોરતા ખોરતા આવશો.
ના નહીં આબુ એવું મારતો ના નહીં, ના ના નહીં આબુ જ નહીં મારે. મારે તો જે મજૂરી કરું ને એ સાચું મારી.
હા તે બેહો તા. હા તે બેહો તા.
એ સારું. આટલો કોથળો હરખો કરાવતા જો. હલો
ના ના, હવે તમારી વાતમાં ના પડાય.
માળા ઓરસ્યા જો ને હરમનું ખાવાની. હરે હા, શું કહેવાનું અમને? આ એક કોથળો ચલાવ કીધો તોય ના પાડી લ્યો. અને કે બાઈક લાયા આમ લાયા, શું લાયા તોથી લાયા? હનુ બોક્સ નો બોક્સ કાઢ્યું અમને પાછો. જઈને તપાસ તો કરવી પડશે હો પછી મોમાં ભોળાની. આ કહેતા હતા વાત સાચી ખોટી, પણ અત્યારે તો શું જાય, અત્યારે તો આ કોથળાનું કોમ છે લ્યો. હવે છોકરો આવીને ઉભો રહેશે ટ્રેક્ટર ભરવા, એટલે તોય જવું નહીં અત્યારે તો પછી જોઈશું. હેલો.
યાર રંગાજી તો નહીં આયા, પણ પેલું બોક્સ તો મારા ગમે તે કરીને લઈ જ લેવું પડશે. અને પછી રંગાજીના પૈસા લીધેલા હોય ને એ આલી આવું એટલે એમને ખબર પડશે. પછી પ્રગતિ થાય એટલે જો હોય એટલે એમને નહીં ખબર પડે કે જીવ હોત તો સારું હતું. એટલે જઈને તો ગમે તે કરીને લઈ આવું તો હોય, ખબર પડવા દીધા વગર. યાર મોમો ભણો દેખાતો તો નહીં. એટલે હોશિયાર, જલ્દી ખરખે જ આવવા દે. એ હાર્યું બાઈક ઉપર પેલા જોવા દે.
હું તો વેટી હલે બોક્સ નહીં લઈ જવું હોય જ મેલ દેવું. વેટી લઈ જવું આમાં આગળ જઈને પછી પૈસા જ માગું ડાયરેક્ટ. નટરાજીના લીધા હોય ને એટલે પૈસા આલ દેવા, એટલે એમને ખબર પડે.
એટલે ભણા ના તું પેલું લઈ આવીને જાય ને, કોક આવશે ને કુટુંબ વાળો પર મને વિશ્વાસ નહીં આવતો પાહો.
હા બોલો મામા. બોસ મામા.
ઓ તું જા જઈને લઈ આવજે ના આવતો.
હા તે હું લેતા આવું, ત્યાં ઘરમાં જ ઠેકોણા પર ચાલશે નહીં?
ના ના નહીં ઠેકાઈ રાખું, તું લઈ આવજે જા હેડ.
હા તો બે હતા હું લેતા આવું.
ઓ જલ્દી જા હેડ.
બે હા હું લેતા આવું.
એ અડી અડીને તો કંટાળી ગયો હું. હમણાં પગના તળિયે તૂટી ગયો. હમણાં બાઈક તો મારે મંગાવવું જ પડશે. ચમ કે બાઈક મારે બીજું એક નહીં મંગાવું, મામા ભોણા જોડે રી રીજ મંગાવું હોય. ચમ કે એર્યા મને છેતરી ગયા, એટલે આમાં છેતરી કા કરે એમને, એટલે મને આમાં બાઈક માગવા દે. સિમ સિમ મામા ભોણાનું બાઈક આઈ જા. એ આઈ ગયું ને, આ તો એર્યું જ છે લે, મામા ભોણા જોડે હતું એર્યું. તો આમાં માલા માલ થઈ ગયો, કરોડપતિ થઈ ગયો. મારું બાઈક લઈ મને ચોક આખું ના જવું હ, કોઈને હાથમાં જ આપવું નહીં ને.
એટલે ચેલી વાર ભણા કાઢી તું તો શું કરતો હતો બધા?
હા બોક્સ લે જીતો લે જોઈ લે.
લે ભણા વેટી જ નહીં માઈ.
મામા તમે જેમ આલે તો એમને મેં ઘરમાં મેલ્યું હો.
હાચું બોલો ભણા, વેટી નહીં થયો તો મેરી જ નહીં ને.
હાચું કહું મામા, હું
લે આ તો નાની મોટી વસ્તુ નહીં ભણા.
મામા સાચું કહું, તમે જેમ આલે તો એમને મેં ઘરમાં મેક્યું હો.
ભાઈ તારા મને શેતરવાનો ઈરાદો જ નહીં ને
અરે મામા તમારા ઘણા શોખન હું ખોટું બોલતો હોય, તમારી શોખન તો ખોટી નહીં ખાતો હોય ને.
ભણા. તું કોક કર, હાચું કહું, આ વેટી નહીં નાની મોટી વસ્તુ.
પણ મામા તમે જીમ આલે તો મેં ઘરમાં મેલ્યું હો.
ના તે જે ઘરમાં ખોળવા જઈએ.
લે રો લઈ લે બોક્સ
આ બોક્સ લઈ લે, તું બોક્સ લઈ લે.
લેજો લે રો.
અરે ભણા એટલે જલ્દી.
તમે મામા મારા પર વિશ્વાસ કરતા નહીં, હું તમારી શોખન કદી ખોટી ખાઉં તાન.
હા અરે ભણા આ તો પૂછવું પડે, વસ્તુ નેની નહીં, મને વિશ્વાસ તો હોય તારા પર. આ તો વસ્તુ નેની ના કહેવાય ભણા.
અને તો મામા તમારા તમને મારા ઉપર વિશ્વાસ જ નહીં.
હેડજે જલ્દી, હેડજે હેડજે જલ્દી.
બધા આઈડિયા હું લાવું તો આય. હા મામા હું બતાવું આય.
એટલે ભણા જલ્દી એટલે જો ને બધા મોડું થાય.
અરે મામા આજે મેં આજે મોમ મેલ્યું તું અને આજતા હતું બસ.
હા હા લે જોજે, એક જોજે.
મામા ગોદડા નેતા નથી, મેં જોયું તું હોય આવીને તો કે આજે મોમ બેઠી હતી ને ભાઈ આજે વાંચીને મેલ્યું તું.
અરે ભણા ખાટલા ને ચાલે ને એવું કરશું હવે. લેજે તું લેજે. ના બાઈક લઈ બાઈક લઈ લેજે, હેડજે તું ખોલવા જવું પડશે, કોઈને હાથમાં આવશે નહીં જાય ને.
તો લઈ જો ના ના બાઈક લઈ લે હેડજો.
હોવે જલ્દી હેડજે તું, હેડજે, મોડું થાય નાખ. કોક આઈ જા ને લઈ ગયું છે કોકરા.
ના
હવે આપડે તો રહી જવું પડે.
હાલે હેડજો મામા.
વ જલ્દી હેડ.
લેડો બાઈક લઈને જઈએ આપડે ફટાફટ.
વ
કેવું હવ
એટલે ભણા
હા મામા, બાઈક તો હો નહીં.
બાઈક ચો ગયું આપણું?
એ મામા તો તા નક્કી કોક વેટે લાગી
મેથી કોકના હાથમાં આવી જઈએ, કોકના હાથમાં આવી લાગે ભણા, મને એવું લાગે.
મામા. અરે એક જ મોણો હારે વેટે નું રહસ્ય જોણો, બીજું કોઈ જોનતું નહીં.
કોણ?
ગોડાજી આપણને ખબર હે ને.
ઓલે હોય ગોડાજી ખબર આપડે એમ ખબર પેલા પેલા એટલે ગોડી તો જબ્બર માણસ એ તો પાછો તને ખબર હે ને.
પણ મામા ગોડાજી તો હોય આયા નહીં. મામા આપડે હોય હુઈ રહ્યા તાના તો આયા નહીં ને.
શીખો ભાઈ વિરોધ લઈ જો લે છે ના તેડી નેચે એના ઘર સાઈડ જઈએ છે ને ઘરે ભેગી એના ઘરે જવું પડશે છે.
કોક રહસ્ય જો જાજે એ બાજુ હોટમાં.
મંગુ મારા જોડે કઈનો પૈસા માગે હ તે લાઈન ના હોય તો ઘર આવ્યું હોય તે પૈસા હાલતો જોઈને. અરે પૈસા તો વેટી જોડે માગવા પડશે આપણને, કઈ એમનેમ તો મળશે નહીં. એ સિમ સિમ વેટી પૈસા આવી જાય જલ્દી.
હે
આઈ ગયા લે, આઈ ગયા હો. ડાયરેક્ટ મંગુ ને આવતો જ જવું હોય રસ્તામાં કોઈ ભાઈ ના કરતી ખા ખા જતો જ રહો. ત્યાં લાઈન એ લાખ રૂપિયા માગે, પૈસા ગણી લેવા દે મને. કેટલા આયા હા? કમ્પ્લીટ આયા હા કે ઓછા આયા હા? એ બધા હમા કરવા પછી હમા કરીને પછી જીને હાલવા, એમની હાલવા નહીં. લાખ લાખ તો થઈ ગયા લે. આ તો ઉપર થોડા વીસ હજાર જેવા વધના હ અને હાર્યા જેટલા હા. આ તો ચાલશે, આપડે લાખ રૂપિયા તો થઈ ગયા. થોડા કાઢ લઉં મહી વીસ હજાર જેવા, બીજા એને હાલ દઉં. બસ સારા પૈસા આમાં એને હાલતો જ જઉં એટલે આપડે એનું વચ્ચે લેણું પચી જાય. એ માગ માગ કરે એના કરતી. મંગાજે
હા, અલ્યા ઓય આવો ને.
હા હા ઓય હા ના ઓય આવો ઓય
લે, અમને શું કામ છે પાછું?
આવો આવો ખરા.
અલ્યા હમણાં તો તમે દેખાતા નહીં, પૈસા લઈને ગયા જ્યાં બુડો.
લે પૈસા તો હાલવા આવ્યો તો બેહો ને પેલા.
લાવો ને, તમારે જરૂર જ છે ને.
એ તમે લાખ હાલે તો એ પૂરા હા ગણી લ્યો. થઈ ગયા ને?
ચોહી લાયા?
પેલું તમારે કોઈ જાણવાની જરૂર નહીં, એ તો હું જોઈ લાવ્યો, એ તમારા પૈસા પતી ગયા ને
અલ્યા સો મહિને માંગતો હતો ને તો આટલા બધા પૈસા તમે એકી રકમે ચોહી લાયા?
એ તો હું વેચવા લાવ્યો બીજા.
વેચવા નહીં લાયેલા?
હા હા એ તો તમારે કોઈ જાણવાની જરૂર નહીં. હાલ લ્યો, આવજો તાર.
હા.